રામ રામ ડાયરાને, welcome to Desi Maldhari vlog ને કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જઈશો. તો ભાઈ, 2 દિવસ પછી પાછો બ્લોગ ચાલુ કર્યો, કેમ કે એને એક દી આપણે રજા રાખી દીધી ને વાંથી આવ્યા ને થાકીને પૂરું થઈ ગયું. આપણે ગયા હતા ને વાં કેવો હતા પર, અને એના બે વીડિયો તમે બે જોયા હશે ગાઈસ, બે ભાગ કરી નાખ્યા હતા. 25 મિનિટનો થતો તો મેં એડિટ કરી કરી કરીને એવો કરી નાખ્યો કે બે ભાગ કરી નાખ્યો. અને 20 મિનિટનો આખો બ્લોગ મેં કરીને તમને જોવાની મજા ન હોત. અને આપણાથી એક દિન બધું ભેગું થાય એમ હતું નહીં, કેમ કે 25 મિનિટનો વીડિયો એડિટ કરવાનો, પછી એમાં થંબનેલ બનાવવાની, થંબનેલ બનાવવામાં જે વાર લાગે ને ભાઈ, વાત જ જવા દે. બનાવી તો જેવી તેવી, એટલે આમ દેખાવમાં એવી હતી, પણ બહુ વાર લાગી એવી થંબનેલ હતી. તો થોડુંક મહેનત વધારે કરવી પડી હતી. એટલે એને કાલે એક ઇન્સ્ટાગ્રામમાં વીડિયો ન આવ્યો આપણો શોર્ટ મિની બ્લોગ બે, એ બધું ભાઈ હે ને એક મોટો વીડિયો એડિટ કરવાનો રહી જાય ને એટલે એમ જ થાય. થંબનેલની પાસે બહુ અલગથી લપવું હોય. તો આજે આપણે હે ને વાઘમાં જવાનું હોય મિત્રો, કેમ કે બાપા ગયા છે જરાક બહાર, એટલે આપણે બધી શું કે જાના પડેગા. તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો ને આપણે જે કપામાં જવાનું છે, જો હુકમ થાય તો કપાસનો. તો ચલો કન્ટિન્યુ. ફેમિલી, 12 વાગ્યા અત્યારે. જૂના જમાનાનું ગીત વાગે, મયુરનું મનડું, મસ્ત ગીત છે ભાઈ. પેલા બહુ વગાડતો. ટ્રેક્ટર અહીંયા હાલે ને ત્યાં વાગે. હજી તો ખાલી મ્યુઝિક જ છે એનું. નીંદરડી ના આયું. બકરા તો આમ જઈએ આપણે ને, આપણું ગામ જો અહીંયાથી દેખાય મિત્રો, છે ને આપણું ગામ છે. ધજા દેખાય મારી પીની. કપાસમાં જવાનું, 12:30, 12 વાગી ગયા અને 12:30 એકે જવા દેવાના. નીચે નદીમાં પાણી પાણી પીતા જાય, પછી જવાનું. કે વધારે આમ સાઉન્ડમાં વાગતું હોય તો મજા જ આવે રાખે સાંભળો. અને જેમ કે ટ્રેક્ટરમાં ટ્રેક્ટર વાળા જતા હોય છૂટે છૂટા આવા વગાડતા હોય ને. હવે તો ભાઈ ક્યાંય રામલાનું ગોલા કેવા નહીં આવડે કે નામે નહીં આવડે. રાકેશ બારોટના એના જ ગીતે હવે ક્યાંય સાંભળવા નથી જડતા ભાઈ. આ રામલાનું ક્યારેક આવી રીતના વાગતું હતું ભાઈ. આનું જો બીજું એક જુનવાડી હીરાભાઈ બહુ બહુ મસ્તીના ફિલ્મ બનાવતો પહેલાં. હવે આવી ગયા મારા જેવા આલિયન માલિયન જે દે ને જિંદગી શું આ એઆઈથી ને ઓલું ને ઓલું ને કરીને પથારી હેરી નાખે ફિલ્મ. એટલે હે ને પહેલાં જેવું ન થાય. અને એક અત્યારે જૂના જમાનામાં, એટલે કે એક અટાણે આ જ ટેકનોલોજીમાં ભાઈ એક લાલો કૃષ્ણ સ્વદેશ ફિલ્મ હતું, એ નેક્સ્ટ લેવલ. બહુ આપણે હે ને ટાઈમ ન મળે ગુજરાતી ફિલ્મ જોવાનો, એટલે હે ને બહુ ઓછી નોલેજ છે, તો છતાંય મેં કીધું થોડુંક કહું પબ્લિકને. તો અત્યારે અમારે લીકર છે ને હજી જીવે છે લોકો જૂના જમાનાના ગીત સાંભળવા માટે. અને કી ફિલ્મનું છે તો મને નહીં ખબર હો મિત્રો, હું ખાલી કહી દઉં. તડકા તપતા હે ને એટલે મગજ કામ નહીં કરતા. પાણી બાણી પીને આપણે હે ને હવે આને નીચે ઉતારીને કે આપણે હે ને તેરહા વયા જાય, એટલે પાણી પીલા હે ને જરૂરી છે. કેમ કે વાડી આવે છે એટલે પી લે, બાકી વીડીમાં ચડી ગયા હોત તો કાંઈ ન થાત. હાથ દુખવા માંડ્યો મિત્રો, આ ટીની ઉપાડી ઉપાડીને આવી રીતના. તો ચાલો બધા કન્ટિન્યુ. અને ફાઇનલી મિત્રો, આપણે નદીએ બકરાને પાણી પાઈ લીધું અને મને દેખાણી હતી એ ગુફા. આપણે એક ફેર હે ને અહીંયા આવ્યા હતા અને મેં તમને કીધું હતું હું તમને લઈ જઈશ અહીંયા જોવા અંદર. આજ રિસ્ક લેકે જા રહા હું. હું હોય તો એ નથી ખબર અંદર કિતના હે, અભી જાકે પતા ચલેગા ગાઈસ. ખબર પડી કે અજગર દાદા આમાં રીએ હે કે શેઢાઈ ઓલી ફુયાવાળી, તો મારા તો મમરા ભરાઈ જ જા. માને મત બત નથી ને આમાં ક્યાંક. તેરી કી. સીએ તો નહીં કંઈ ભાઈ એવું બધું, પણ અંદર હી આમ જવાય એવું બહુ, આમ માંથી જ્યાં તિરાડું રહીને એમાં જવાય એવું યાર. આપણા નહીં, નાનું એવું કંઈ હોય ને એનાથી આપણે જઈએ તો આપણે મમરા ભરાઈ ના જાય, 10 દી થઈ જાય, મમરા ભરાઈ જાય. અને વાઘ આમ કંઈક જાય છે ઓલી કોર. આજ મેં તમને એક ફેરે કહેતો હતો ને અહીંયા જોવા જવું છે એક વિડીયોમાં, એટલે હું જરાક ચેક કરવા આવ્યો. કોઈ દી આવ્યો નહોતો ભાઈ અહીંયા. બકરા તો ઘણી વાર લઈને આવ્યો, અહીંયા નહોતો આવ્યો. આ ગુફા આગળ, ગુફા ના કહેવાય, આ તો સામાન્ય કહેવાય. આમાં હે ને શું કહેવાય, નાના નાના સાપ ને એવું રહી શકે છે. બાકી મેં કીધું વધારે આમ હોય ને ઊંડું તો તમને દેખાડે, પણ છે નહીં એવું કાંઈ ભાઈ. છેટેથી એવું જ લાગતું હતું કે આમ કેટલું અંદર રહીશ. એ ગયું તેલ લેવા. અને અહીંયા એક ઓલું પુઠ્ઠું છે ભાઈ, હલવાઈ ગયેલ. હું તમને દેખાતું ને તો આ ધોરા કલરનું.
ચાલો, આપણે બકરા વયા ગયા, કોકના ખેતરું ભેરવી નાખશે ને તો હેરાન થઈ ગયો. ફાઇનલી મિત્રો, વાગી રહ્યા છે 1:30 અને આપણે જવાનું છે. આ કોઈ ખેતર દેખાય ને એમાં કાલા દેખાય છે જરાક, તાળી રહીને ન્યા કણે. અત્યારે પોઈ ગયા હતા આપણે ભલબાપાની વાડી આગળ. અહીંયા હે ને ના પાડવા વાળો હોયો કે માણસ, નકર અહીં હાલવા ન દે ભાઈ. બહુ માણસ તો સીધો એટલે ભાઈ શું કેવું મારે તમને, બકરા હાલવા ના પાડી દે ડેરા નીકળીને જવા દઈએ. બપોર વચારે જ ના હોય, સવારમાં નીકળવાય નથી. આપણે અહીંયા જવાનું છે કપાસમાં. એક ઓલરેડી બંદો ન્યા છે અને આપણે પુગાડી દઈએ ન્યા. આપણે હે ને કેવડું રાઉન્ડ માર્યું ખબર છે? આપણું ગામ છે અહીંયા, એ ધારની પાછળ ઓલીકોર થઈને પાછો આ ડુંગરની ઓલીકોર થઈને આ હમો ઓલું ડુંગર દેખાય ને, એ ડુંગરની રેવલો રેવલ રેવલ આઈલા આવ્યા ને, તો અહીંયાથી આલીકોને આ ડુંગર ધાર આવ્યા. એ ડુંગરની આલીકોન સાઈડમાં થઈને અહીંયાથી થઈને આ નદીમાં થઈને અહીંયા જ્યાં સબસ્ટેશન દેખાય ને એ લોકો નદી થઈને અહીં હેઠ અહીંયા પહોંચ્યા છે અને અહીંયા જ છે આપણું ખેતર. એટલે ટાણું કાઢવા હાટું એવડો પોલો કર્યો ભાઈ. એટલે હે ને આખો આમ કેવો 1:30 વાગી જાય ને એટલે મોટો રાઉન્ડ મારી લીધો. હવે પાછો અહીંથી જવા દે ને બપોરે ચારી 3, 4, 5 જેટલા વગાડે એટલા પછી ઘર ભેગી. અને અહીંયા આપણે નિરાંતે એટલે આપણે એક મિની બ્લોગ એડિટ કરવાનો હોય, એડિટ કરી નાખીએ. અડધો રાતે કર્યો હતો એડિટ ભાઈ, નીંદર આવતી હતી ફૂલ, પણ સુઈ ગયો. 1:30 વાગી ગયો હતો. કેમ કે આજ તલીવાડ છે ને ઘેર ઓલું બધા આવ્યા હતા ને હરખા હરખા ભેગા થઈ ગયા હતા ને બેહાઈ ગયા. એમાં પછી મારે વિડીયોનું મોડું થઈ ગયું ને 12, 12, 12:30, 1 વાગ્યા સુધી ત્યાં બેઠા રહ્યા. ઘરેથી મારે એક વિડીયો મેકવાનો હોય પબ્લિક કરવા વગરનો, એટલે હજી મેકી. કાલે આપણે ઓલા હતા પર ગયા હતા ને એનો પહેલો ભાગ, બીજો ભાગ તો તમે કાલે જોતા આવીશું ભાઈ. મેકા છે એટલે આજ સાંજે. અને આ વિડીયો આવશે પરમદી સાંજે ને એની વાળી એવી રીતના એમ ભાઈ હાલ્યા જ રાખે આપણું. તમને મારી લાઈફ દેખાડું. તો અહીંથી આપણે જવા દઈએ ખેતરમાં. તાળી રહીને ન્યા કણે હે ઢોર. મિત્રો, પૂરવાના હે અહીંથી બકરા. સગરામભાઈ ઓલી કોત પૂર દીધા હે, એ હમારી વારી. અને ઓલરેડી એક બંદો આની અંદર છે, એને મારી મારીને પાડી જ દેવો જોઈએ. જોઈ લ્યો, જોઈ લ્યો, એ અમારી ઉપર ભળવાઈ કરી છે કોઈ. હવારું નો મિત્રો, હવારું નો ચારે. 1:30 વાગ્યો, અજાન થાય છે ગામમાં. જોઈ લ્યો, ભીહો થયો. હડકાયા થઈને આવે.
જી હલવાતા હલવાતા હાલે કેટલા. આવો કંઈક આપણો કપા છે. શર્ટ આમાં હમણાં છેટો દેખાય ને ન્યા લાવે. હગલો ભાઈ અહીંયા નીકળ્યો છે, તમને દેખાતો હોય ને તો. એ વાત છે હગરામભાઈ. એને એલિકોસ મેં કે આપણે આલીકોસ આડું ખાલી આલીકોસ એક જ ઠેકાણે રહેવાનું છે. ને કાંઈ ધ્યાન રાખવાનું. અહીંયા તો ભૂરો બે છે. અહીંયા ભૂરા, અહીં ધ્યાન રાખીએ ને, મરી ગયું સમજીએ ને, રોટલો જડશે નહીં આજ બપોરે. આજના બપોર તો થઈ ગયા એમ કરતે. હરીફાયરની કથા કરે. હવે આમાં કાંઈ ઉપાધિ છે નહીં, નિરાંતે બપોરા કરશે ને એવું કરશે. તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. તમે બાપા છે ને, મેં કીધું એમને એમ ઘરે જવાનું, પછી એને અટલ લગે બોલ્યા નહીં કે હું ફાર્યું નહીં લઈ આવ્યો હવે તારા હાટું સ્પેશિયલ ચરો કાપવાનો હે મિત્રો. મારી તો આવી ભૂંડાઈ છે. બાપા આવી ગયા છે ને અહીંયા ગામ ગયા હતા ને ત્યાંથી અને આપણે ચરણ ભારી લઈને ઘરે જવાનું મિત્રો. મારે આ એક ચરણ ભારી કાપવાની એવી આ થાય ને બહુ વાટ જવાય. હમણાં શેઠ હરીએ ને જો આ ત્યાં જવાનું હોય. પહેલાં આમાંય છે, એમાંય ચડવું જોઈએ. અને વાહ વાત જવા દે ગઈ તો હવે આને છોડી પછી ચરણ ભારી કરી. આ ધંધો લગાડ્યો તો આ ભગત જોઈને મારો હાથર છે એને ચડવાનું અહીંયા હેઠ. આમાં વેલા હે ભાઈ, એ વેલા તો હોહરા હોહરા જવાના હે. તો ચાલો બધા જોડાઈ રહેજો. બકરા ઠોરા કાઢીને ખબર છે રેવા ન દીધો, કપા સાફ કરી. ચેક કરો ભાઈ અહીંથી વ્યૂ. આપણા વાઘ અને હું સાઈડ આ લીમડો ચી ગયો એની માથ. ये सब करना पड़ता है મિત્રો. એ હાલી કરે પાણીના નદીઓ. અને અહીંથી જરાક પગ લેપટો એટલે સીધો હેઠો. એ વેલા હાટું હો ભાઈ, આવી લપુ કરવી પડે. અહીં જો આ ખાઈ છે, કોણ તગડવા જાય? આ વિશાલ, અગલા ભાઈ તગડ તો ખરા. એ તગડ, આય આય, આ હગલા, આ ભાઈ, આ ભાઈ, આ તગડ ને યાર. ઈ હગરામાં ખાવા દ્યો બા. ફ્રી ફાયર ગેમર, ગેમર હે અજુભાઈનો ભાઈ. પૂરું હે અમારે બધાનું. चलो, जंग में उतर गया हूँ तो अब जंग पूरी करके ही नीचे उतरूँ।
તો મિત્રો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, વાગી રહ્યા છે 4:30 ને આપણી કાવાસાકી ભરીને રેડી થઈ ગઈ છે. મોડું થઈ ગયું ભાઈ, વાત જવા 4:30 થઈ ગયા ભાઈ. 3 વાગ્યાની વાત છે ને મેં ખાધું નથી, કેમ કે ભાત પડ્યું રહ્યું એમને. અહીંયા ગાડી આવી હતી, તમને ખબર છે, બોલેરો ને એ બધા અહીંયા બધા માણસોને એટલે ખાવાનું ન મજા આવે. ચાય પછી ઠરી ગયો તો ચા ઊનો કરી એટલે બધાને દેવો પડે. ત્યાં આવી હતી આખી જાન કે મારા લગ્ન તો નહોતા, એ વાંધો આવ્યો મિત્રો. હું કરી આને ઘરે પુગાડીને પછી બપોરા કરીને ભાતવાનું પડ્યું એમને પાંચે પાંચ રોટલી. ભૂરો લગભગ એમનો હે ઓલો વિશાલને કીધું ને નાખ્યું ના નાખ્યું તો એ તો ખબર નથી. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ. ફેમિલી, મારા બાપા ગાડી ગમે એ લઈને જાય ને, ચેક કરો, કાંટો ચેક કરો ભાઈ. 4:44, 4:44 થઈ ગઈ ગાઈસ અને બધે ચરો નાખી દીધો છે લવારાને. મગજ છે ને મારો ખરાબ કરી નાખ્યો અટાણે ભાઈ. મમરા ભરાવાના ભાઈ, પાણી આટલું જ છે ને ટાંકો હાવ ઠાલી પડ્યો. समस्या है गाइस, क्या करें, मेरे पास जहर खाने का टाइम नहीं। પાણી ભરવાનું અટાણે હેઠ યાદ આવ્યું, વાઘ આવી ગયું ને ભાઈ યાર. Father is the very danger. વળકા વળકા જોડા ખાવી. ચલો કન્ટિન્યુ, કોઈ નહીં, એટલી તો આદત પાડી ગયો મારે ભાઈ. આવ્યા હે, હવે થાય સાચું. વ્યૂ કેમ બાકી આવે? બીજો ભાગ આવવાનો હોય મને લાગે છે કે જોડા જશે જડે જડે. મારે દૂધ દોવાનું. તો ચાલો કન્ટિન્યુ.